ચકલીબેન ખૂબ ગરીબ હતા. ગામના શેઠજીને ત્યાં નોકરાણી તરીકે કામ કરતા. ચકલીબેનને શેઠના ઘરેથી જે ખાવાનું મળે એમાંથી પોતે ન જમે, તે ઘરે લઈ જઈ બચ્ચું અને બંને થોડું થોડું ખાઈ લેતા. આમ ચકલીબેનને ગરીબાઈના કારણે એક ટાઈમનું જ ખાવાનું મળતું હતું. ચકલીબેન ખૂબ ઈમાનદારીથી કામ કરતા હતા. શેઠના ઘરનું કામ પૂરું કરી બીજી જગ્યાએ કામ શોધવા જતા, પણ બીજી જગ્યાએ તેમને ક્યાંય કામ મળતું ન હતું.
અરે મમ્મી મમ્મી, મારા માટે કાલે ચોકલેટ લેતી આવજે ને. હા દીકરા, ચોક્કસ તારા માટે હું ચોકલેટ લાવીશ. મમ્મી, મારા મિત્ર કાલે જેવી ચોકલેટ ખાતો હતો, મારે એવી જ ચોકલેટ ખાવી છે. હા બેટા, હું કાલે પાછી આવું એટલે જરૂર લાવીશ.
આમ જેમ તેમ કરી ચકલીબેન તેમનું ગુજરાન ચલાવતી હતી. બીજા દિવસે શેઠજીના ઘરે ચકલીબેન કામ કરવા જાય છે. એક ટાઈમ ખાવાના લીધે ચકલીબેનના શરીરમાં અશક્તિ આવી જાય છે, જેના લીધે કામ કરતી કરતી ચકલી ચક્કર ખાઈને પડી જાય છે. અરે બેન, તમારાથી કામ ન થતું હોય તો ન આવો. જો તમને કંઈ થઈ ગયું તો આરોપ અમારી ઉપર આવશે, તો તમે હવે કામે નહીં આવો તો ચાલશે. જેમ તેમ કરી ચકલીબેન ત્યાંથી પોતાના ઘેર પહોંચે છે. ચકલીબેનનો ઉદાસ ચહેરો જોઈને તેનું બચ્ચું તેને પૂછે છે,
અરે અરે માં, માં, તું આમ સાવ ઉદાસ કેમ છે? તને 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 શું થયું છે? ના બેટા, હું બિલકુલ ઠીક છું, મને કંઈ થયું નથી. ના માં, તને નક્કી કંઈક થયું છે. ના બેટા, હું બિલકુલ ઠીક છું.
આમ કહીને ચકલીબેન સૂઈ જાય છે.
અરે માં, તું કેમ સૂઈ ગઈ? તને શું થયું? મેં ચોકલેટ મંગાવી અને તું ન લાવી શકી એટલે તું ઉદાસ છે? માં, મારે ચોકલેટ નથી ખાવી માં, બસ તું ખુશ રહે. ના ના બેટા, એવું નથી, થોડા ચક્કર જેવું લાગી રહ્યું છે એટલે હું થોડો આરામ કરી લઉં, કાલે સવારે સારું થઈ જશે. અને હા, તારા માટે જમવાનું મૂક્યું છે એ તું જમી લેજે.
બીજો દિવસ ઉગે છે, પણ ચકલીબેનની હાલત એવી ને એવી જ હોય છે.
અરે રે, હવે શું કરવું? મને તો ચક્કર આવ્યા જ કરે છે, ખાટલામાંથી પણ ઊભું થવાતું નથી.
ચકલીબેન ખાટલામાંથી ઉઠવાનું કરે છે, પણ તેમને ચક્કર આવતા હોવાના લીધે તે ઉઠી શકતી નથી.
માં, ઉઠને માં, શું થયું? કેમ તું સૂતી છે હજુ? અરે બેટા, મને ખૂબ ચક્કર આવી રહ્યા છે, હું ઊભી પણ થઈ શકતી નથી. મને આ ચક્કર માટે એટલે હું તારા માટે ખાવાનું લઈ આવું. અરે માં, તું આવી હાલતમાં બહાર કેમ જઈશ? લાવ હું જાઉં, ક્યાંકથી ખાવાનું મળે તો લઈ આવું. અરે પણ બેટા, તું ક્યાં જઈશ? તું રે, હમણાં મને સારું થઈ જશે એટલે હું જઈશ. ના ના માં, હું હમણાં જ જે મળે છે એ લઈને આવું.
ચકલીબેનનું બચ્ચું ત્યાંથી બહાર જાય છે તો તેને થોડા પક્ષીઓ ઊભેલા દેખાય છે. તેને વિચાર આવે છે કે આમની પાસેથી કંઈક માગી લઉં.
અરે શેઠજી, શેઠજી, મારી માં ઘરે બીમાર છે, ખાવા માટે ઘરમાં કંઈ છે નહીં, તમે કંઈ મારી મદદ કરો તો સારું કહેવાય.
અરે જા, ક્યાંથી હાલે આવે છે અત્તર અત્તરમાં ભિખારી, જા ક્યાંક બીજે માગ.
ચકલીબેનનું બચ્ચું બીજાની પાસેથી મદદ માંગે છે, પણ તેની કોઈ મદદ કરતું નથી. ચકલીબેનનું બચ્ચું રડતું રડતું બેઠું હોય છે. ત્યાં એક પોપટનું બચ્ચું આવે છે.
અરે તું રડે છે કેમ? શું થયું તને? અરે ભાઈ, પણ તું કોણ છે? તું મને તારો મિત્ર જ સમજ. અરે જુઓ ને ભાઈ, મારી માં ઘરે બીમાર છે, ખાવા માટે ઘરમાં કંઈ છે નહીં. મેં ઘણું માગ્યું પણ કોઈએ મને કંઈ આપ્યું નહીં. તો એમાં રડે છે શું કામ? હું તને આપીશ.
પોપટનું બચ્ચું થોડું ખાવાનું લઈને આવે છે અને ચકલીબેનના બચ્ચાને આપે છે. પછી પોપટનું બચ્ચું ચકલીબેનના બચ્ચાની પાછળ પાછળ જાય છે અને જોવે છે તો ચકલીબેનને સાવ કાચું ઘર હોય છે. અંદર બીમાર ચકલીબેન સૂતેલા હોય છે.
પોપટના બચ્ચાને ચકલીબેનના બચ્ચાની વાત સાચી લાગી. એ ત્યાંથી ચાલ્યો જાય છે.
લે માં, ખાઈ લે, હું તારા માટે ખાવાનું લાવ્યો છું. પણ બેટા, આ ખાવાનું તું ક્યાંથી લાવ્યો? માં, મને આ ખાવાનું મારા એક મિત્રએ આપ્યું છે. એ મિત્ર ખૂબ સારો છે.
પછી ચકલીબેન અને તેનું બચ્ચું પેટ ભરીને ખાય છે. પોપટના બચ્ચાને લાગે છે કે સાચે જ આ ગરીબ છે, તેમની કંઈક મદદ કરવી જોઈએ. એ તેના પિતાને બધી વાત કરે છે.
હા, પણ આપણે પહેલાં તેનું ઘર જોવું જોઈએ કે સાચે જ એ લોકો ગરીબ છે, ગરીબીનો ઢોંગ તો નથી કરતા ને?
ના ના પિતાજી, હું એનો ઘર જોઈને આવ્યો છું. એ સાચે જ ગરીબ છે, એમને મદદની જરૂર છે.
હા બેટા, આપણે એમને મદદ કરીએ. 2 દિવસ પછી ધૂળેટી છે, થોડું જમવાનું અને બચ્ચા માટે પિચકારી લઈ જઈએ. ચાલ.
પોપટભાઈ અને તેનું બચ્ચું ચકલીબેનના ઘેર જાય છે.
અરે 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 મિત્ર, તું અહીંયા આવ આવ. અરે જો, હું મારા પિતાજીને મારી સાથે લાવ્યો છું. હા, નમસ્કાર શેઠજી, આ મારી માં છે. શેઠજી, તમે અમારી આ ગરીબની ઝૂંપડીમાં આવ્યા શેઠજી?
અરે બેન, મારા દીકરાએ તમારી પરિસ્થિતિ મને જણાવી. તમારી પરિસ્થિતિ સાચે જ ખૂબ ખરાબ છે. અમે લોકો તમારી મદદ કરવા આવ્યા છીએ.
અરે શેઠજી, પણ તમે અમારી મદદ કરો છો એની પાછળનું કઈ કારણ?
ના બેન, કંઈ કારણ નહીં. ભગવાને મને ઘણું આપ્યું છે, એમાંથી થોડું તમને આપું તો મારે શું ફેર પડે? આવતીકાલે હોળી છે, એટલે આમાં હું થોડું જમવાનું અને તમારા દીકરા માટે પિચકારી લાવ્યો છું. લો. અને બેન, હોળીનો તહેવાર પતે એટલે હું તમને લેવા આવીશ. તમે અને તમારો દીકરો બંને મારા ઘેર રહેજો. તમારા દીકરાની ભણવાની વ્યવસ્થા હું મારા દીકરા સાથે કરી દઈશ.
પછી તો ચકલીબેન અને તેનું બચ્ચું હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. બીજા દિવસે પોપટભાઈ તેમના કહ્યા પ્રમાણે ચકલીબેન અને તેના બચ્ચાને પોતાના ઘેર લઈ જાય છે. પછી ચકલીબેનનો સારી હોસ્પિટલમાં ઈલાજ કરાવે છે. ચકલીબેન પોપટભાઈના ઘરનું બધું કામકાજ કરે છે અને પોપટભાઈ અને પોતાના દીકરાની સાથે સ્કૂલમાં એડમિશન કરાવી દે છે.